આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલા પ્રાથમિક કન્યા શાળા ખાતે જ 28મી ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીના ભાગરૂપે ગણિત વિજ્ઞાનના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. પ્રાથમિક કન્યા શાળા આચાર્ય પિયુષ પટેલના માર્ગદર્શન હેઠળ ધોરણ 6થી 8ની વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ 30 જેટલી કૃતિઓ પણ રજૂ કરવામાં આવી. આ કાર્યક્રમને ઉપસ્થિત મહેમાનોના હસ્તે જ રિબિન કાપી અને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેમાં પ્રાથમિક કુમાર શાળાના વિદ્યાર્થીઓએ પણ આ ગણિત અને વિજ્ઞાનના પ્રદર્શન નિહાળ્યું છે. શાળાના અને વિદ્યાર્થીઓએ ઉત્સાહ વધારી ગણિત અને વિજ્ઞાનના પ્રદર્શનને સફળ બનાવ્યું છે.
નમસ્તે, મારું નામ વસાવા દીપ્તિબેન ભવાનભાઈ. હું પ્રાથમિક કન્યા શાળા નેત્રંગમાં છેલ્લા 1.5 વર્ષથી અહીંયા નોકરી કરું છું. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસે ડૉક્ટર સીવી રામન, જેની એક મહાન શોધ હતી કે જેણે પ્રકાશનો એક કિરણ 7 રંગોમાં વિભાજિત થાય છે, એને મહાન શોધ કરી. એ શોધને લીધે આજે આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. અને એમની શોધ એટલી બધી મહાન હતી કે તેમને નોબલ પુરસ્કાર પણ મળેલું હતું. હવે આ દિવસે આપણે શાળા કક્ષાએ વૈજ્ઞાનિક પ્રયોગો કરાવીએ છીએ, વિવિધ શોધો વિશે જ્ઞાન અપાવીએ છીએ અને શાળામાં જે પણ વિજ્ઞાનના પ્રયોગો થાય છે, પ્રવૃત્તિઓ થાય છે અને મૂલ્ય શિક્ષણની પ્રવૃત્તિઓ થાય છે, એ શાળા કક્ષાએ દરેક જગ્યાએ ઉજવવામાં આવે છે.